પાલનપુર તાલુકા કોંગ્રેસ માઇનોરિટી ડીપાર્ટમેન્ટ ચેરમેનની કરાઈ નિમણૂક. પાલનપુર તાલુકા કોંગ્રેસ માઇનોરિટી ડીપાર્ટમેન્ટ ચેરમેનની નિમણૂક કરવામાં આવી, જેમાં પાલનપુર તાલુકા કાણોદર ગામના ઝહીર અબ્બાસ મોહમ્મદ હુસેન નાથાને પાલનપુર તાલુકા કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન તરીકે ગુજરાત કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ઓર્ગેનાઇઝેશન જનરલ સેક્રેટરી શ્રી રિયાઝ ખાન લોહાણી, ગુજરાત કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના મહામંત્રી હારૂનભાઈ દાઉમા તેમજ જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન શ્રી શમસુદ્દીનભાઈ ડુકા તેમજ જિલ્લા કોંગ્રેસ ઓબીસી પ્રમુખ મેલાજી ઠાકોરના વરદ હસ્તે પાલનપુર તાલુકા કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન ઝહીર અબ્બાસ મોહમ્મદ હુસેન નાથાને નિમણૂક પત્ર આપવામાં આવેલ, જેમાં તાલુકા કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના નવનિયુક્ત ચેરમેન શ્રી ઝહીર અબ્બાસ મોહમ્મદ હુસેન નાથા દ્વારા જણાવેલ કે કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ દ્વારા મારા ઉપર જે વિશ્વાસ મૂકી પાલનપુર તાલુકા કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ ચેરમેન તરીકે નિમણૂક કરેલ છે તે હું મારી જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવીશ તેવી નેમ વ્યક્ત કરી. જ્યારે પાલનપુર તાલુકા કોંગ્રેસ લઘુમતી સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને પાલનપુર તાલુકા માઇનોરિટી ડિપાર્ટમેન્ટના નવનિયુક્ત ચેરમેનશ્રીને અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
કાણોદર ગામે એક માઇનોરિટી ડિપાર્ટમેન્ટની મિટિંગ કરવામાં આવી, જેમાં પાલનપુરના તાલુકાના પ્રમુખ તરીકે જહીરભાઈ નાથાની નિમણૂક કરવામાં આવી. જહીરભાઈ નાથાએ વિશ્વાસ આપ્યો કે હું કોંગ્રેસ પાર્ટી કેવી રીતે મજબૂત થાય એ રીતે કામ કરી અને નિષ્ઠાપૂર્વક મારી જવાબદારી નિભાવીશ.
હુસેન નાથા, રહેવાનું કાણોદર. આજે મને લઘુમતી ડિપાર્ટમેન્ટના પ્રમુખ તરીકે કોંગ્રેસ પાલનપુર તાલુકાની જિમ્મેદારી કોંગ્રેસ દ્વારા આપવામાં આવી છે, એ હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને અને કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરીશ.
ઓકે.
એવી આશા.